તો ભાઈ આપણે અત્યારે આવ્યા હતા પ્રદર્શન ગ્રાઉન્ડ, જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડે, કારણ કે અહીંયા હે ને ભાઈ Janmashtami નો મેળો થવાનો છે. મેળો થવાનો છે એટલે એમ કહું છું કે ભાઈ અત્યારે એને મોકૂફ રાખી દીધો છે. પેલા 8 તારીખે ચાલુ થવાનો હતો, પણ અત્યારે ભાઈ મેં Update આપી હતી, આખો એનો ફૂલ બ્લોગ બનાવ્યો છે, જોયો ન હોય જોઈ લેજો. મારી પાછળ તમને પહેલા તો મેળો બતાવી દઉં. જો સામે હોડકા અને બ્રેક ડાન્સ ને બધી વસ્તુ બની ગઈ છે. અને અત્યારે જો અહીંયા ચકડોળની ટ્રાયલ ચાલુ છે, સામે હોડકાની ટ્રાયલ ચાલુ છે, બે ચકડોળ મોટા મોટા છે, પાછા આ બધું મસ્ત જો અહીંયા સ્ટોલ બધા લાગી ગયા છે, જોરો શોરોથી તૈયારી ચાલુ છે. પણ હવે ઉપરથી જ્યારે મંજૂરી આવશે ત્યારે અહીંયા પબ્લિક બેસવા આવી શકશે. અને ભાઈ ભાવની વાત કરું તો અહીંયા 100-150 રૂપિયા ટિકિટ તો ભાઈ રહેવાની છે, કારણ કે એ પ્રમાણે ટેન્ડર ભરાણા છે. એટલે પછી કાંઈ વાંધો નહીં ભાઈ, જેને મોજ કરવી હોય એને પૈસા કાંઈ જોતા નથી. જામનગર વાસીઓ માટે થોડુંક આમ કહેવાય ને કે ખુશ ખબર જેવું તો છે, પણ બેડ ન્યૂઝ જેવું છે કે ભાઈ આને હે ને મોટા ઉપરના જે કોર્ટ છે ને હાઈકોર્ટે એણે મંજૂરી આપી નથી, એટલે અત્યારે એમને બધું સ્થગિત કરી દીધું છે. ચાલુ થાય હવે જોઈએ ક્યારે ચાલુ થાય છે, ચાલુ થઈ જાય તો સારું, કારણ કે મોજ મજાની ધબધબાટી બોલાવવાની છે. ગયા વર્ષે મસ્ત મજાનો મેળો થયો હતો. હવે જ્યારે ચાલુ થાય ત્યારે આપણે મોજ કરવા આવી જવાનું.